વલસાડ જિલ્લા પોલીસ વડાના અધ્યક્ષસ્થાને મોરારજી દેસાઈ ઓડિટોરિયમ હોલ ખાતે ગણેશ ચતુર્થીના પર્વને લઈ એક બેઠક યોજાઈ. આવનારા ટૂંક સમયમાં ગણેશ ચતુર્થીના પર્વને ધ્યાને લઈ આગોતરી તૈયારીના ભાગરૂપે વલસાડ જિલ્લા પોલીસ વડા ડોક્ટર કરણરાજ વાઘેલાના અધ્યક્ષસ્થાને એક શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં મૂર્તિની હાઇટ નવ ફૂટ કરતાં વધુ ન હોય તથા ડીજેમાં વલ્ગર ગીતો ન વગાડવા, આગમન દરમિયાન, વિસર્જન દરમિયાન રંગીન પેપર ન ઉડાવવા તથા કાયદેસર પરવાનગી રૂટ ઉપર આગમન અને વિસર્જન કરવું સહિતના વિવિધ મુદ્દે ચર્ચા કરવામાં આવી હતી. આ બેઠકમાં મોટી સંખ્યામાં ગણેશ મંડળના આયોજકો હાજર રહ્યા હતા. તેમજ D Y S P A K Verma, Valsad city P I D D Parmar, Dungri P I Urvi Patel તેમજ પારડીના પીઆઈ જીઆર ગઢવી પણ ઉપસ્થિત રહ્યા હતા.
છે પુશ. એ જે નિયમ આવ્યો છે એ આવ્યો છે રાજકોટમાં જે કાંડ થયો, દુઃખદ કાંડ, એ પછી આવ્યો છે. એવી એક જોગવાઈ રાખજો કે અંદરથી રસ્તો બહારની સાઈડે ખુલી શકે. બીજી જે વાત કરી, જે પરમાર સાહેબ વાત કરી, પણ મોટા ભાગે જોવામાં આવ્યું કે પાલન થતું નથી. તો તમારામાંથી જ કોઈને એમ કહું છું કે તમે જ અહીં વાત કરો, અમે સાંભળીએ અને તમારી જ વાત બીજા સાંભળી શકે. કે અમે બોલીએ અને પછી છેલ્લી ઘડીએ જ્યારે પ્રોબ્લેમ ક્રિએટ થાય છે, મોટી મોટી મૂર્તિઓ હોય છે, અટવાઈ જાય છે અને ડીજે તો હવે લગભગ એકબીજાની હરીફાઈમાં ઉતર્યા છે. પેલો ચાર સ્પીકર લાવતો આઠ લાવો, પેલો આઠ લાવો એસી લાવું છું. હવે કદાચ એવું બનશે થોડું.
તમે જે મૂર્તિ બનાવો છો એનાથી કોઈ પણ ધર્મ કે સમુદાયની લાગણી ન દુભાય એ પ્રકારની ગણેશ ભગવાનની મૂર્તિ બનાવવાની છે. ખંડિત થયેલી મૂર્તિઓ છે એ ક્યાંય રોડ ઉપર.
કંઈક ના કરે નારાયણને કદાચ કંઈક દોડાદોડી થઈ જાય તો માણસ જે તમારે ત્યાં ભક્તજનો આવે છે બીજા રસ્તેથી બહાર નીકળી શકે, એ એના માટે રાખવાનું હોય છે. અને એ જેની બધાને ખબર હોવી જોઈએ કે એક્ઝિટ રૂટ એક જ જગ્યાએથી એક જ.